Kutch જિલ્લામાં હાડ થીજાવતી ઠંડીના કારણે જનજીવન પ્રભાવિત બન્યું છે. વહેલી પરોઢ અને રાત્રિ તો ઠીક, પરંતુ બપોરના સમયે પણ ગરમ કપડાં પહેરીને બહાર નીકળવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને સવારના વહેલા સમયે ઠંડીની તીવ્રતા વધુ અનુભવાઈ રહી છે. ઠંડા પવન અને ઓછા તાપમાન વચ્ચે લોકો કડકડતી ઠંડીમાં સપડાયા છે. અબડાસા તાલુકાના નલિયામાં આજે ચાલુ સિઝનનું સૌથી નીચું લઘુત્તમ તાપમાન 4.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. નલિયામાં નોંધાયેલું આ તાપમાન સમગ્ર ગુજરાતમાં આ સિઝનનું સૌથી નીચું તાપમાન હોવાનું નોંધપાત્ર છે. રાજ્યભરમાં છેલ્લા 24 કલાક દરમિયાન તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે, જેના કારણે રાત્રિ અને સવારના સમયે હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. કચ્છના ભુજ શહેરમાં લઘુત્તમ તાપમાન આશરે 11 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે કંડલામાં 11.9 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. તીવ્ર ઠંડીના કારણે વૃદ્ધો, બાળકો અને બીમાર વ્યક્તિઓએ ખાસ તકેદારી રાખવાની જરૂર છે.